નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના adhevada ગામમાં આવેલ બજરંગદાસ બાપાના જન્મસ્થળ zanzariya_hanumanji_mandir ખાતે gurupurnima પર્વની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. gurupurnima પર્વને અનુલક્ષીને Bhavnagar ના લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્માએ હનુમાનજી મહારાજ, મહાદેવ અને બજરંગદાસ બાપાના દર્શનનો લાભ લીધો હતો. gurupurnima પર્વ નિમિત્તે યોજાયેલ રાજભોગ આરતીમાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આરતી બાદ ભાવિકોએ પ્રસાદનો પણ લાભ લીધો હતો. મંદિર ખાતે દિવસ દરમિયાન યોજાયેલ ધાર્મિક કાર્યક્રમોમાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.